પલસાણા તાલુકાના એનામાં જમીનમાં મટીરીયલ પુરવા બાબતે જિલ્લા પંચાયત પ્રમુખના પતિનો યુવકે કોલર પકડી લીધો હતો. ઝપાઝપી બાદ મામલો પલસાણા પોલીસ મથકે પહોંચ્યો હતો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામે પાદર પર આવેલ પાણીની ટાંકી નજીક ગામના પ્રાથમિક શાળામાં જર્જરિત બનેલા શૌચાલયના મટીરીયલનું પુરાણ કરવામાં આવતું હતું. તે વેળાએ ગામના એક અગ્રણી અને સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલના પતિ અતુલ પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ અગ્રણીના પુત્રએ અતુલ પટેલ સાથે ઝપાઝપી કરતા મામલો ઉગ્ર બન્યો હતો. આ ઘટના વાયુવેગે સમગ્ર પંથકમાં પ્રસરી જતા ચકચાર મચી ગઈ હતી. આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખના પતિ અતુલભાઈ પટેલ સાથે ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ જમીન મુદ્દે વિવાદ છે, જે અંગે અવારનવાર માપણી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા પણ આ અંગે માપણી કરવામાં આવી છે. હાલમાં ચૂંટણીનો માહોલ હોવાથી વધુ કાર્યવાહી કરવામાં આવી નથી. જો કે મારી સાથે ગેરવર્તણૂક થઈ છે, મારી પત્ની વિશે અપશબ્દો પણ બોલવામાં આવ્યા હતા. સમગ્ર બાબતને લઈ હાલ પલસાણા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી છે. Bureau report, Jansakshi news, Bardoli.